ચિરાગભાઈ એ બહુ મારકુણી આવે.
એવી રીતે ચિરાગભાઈને પણ સપોર્ટ કરો, એ પણ સારા એવા બ્લોગર છે અને થરાદ, Vav Tharad જિલ્લાનો ચમકતો સિતારો કહેવાય એવા
હા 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 સ્પેશિયલ ખાવા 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 સારું જન્મ્યા જ છે.
ખાવા સારું દાવો છો? ખાવા.
હાય ગાઈસ, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો મેં ચાલુ કર્યો છે. મારો વિડીયો પસંદ આવે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. આગળ મારા પપ્પા બોલશે.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજનો વિડીયો આપણે નક્ષુ સ્ટાર્ટ કર્યો તો નક્ષુ કેવી મજા આવી વિડીયોમાં બોલવાનું?
બહુ મજા આવી.
બહુ મજા આવી. આજનો વિડીયો નક્ષુ સ્ટાર્ટ કર્યો તો આપણે તારે શું કેવું તું કે હવે?
આ ચિરાગભાઈ એ બહુ મારકુણી આવે.
<laughs> ચમ માર ગુણિયા?
હું મસ્તી ના કરું તોય મારે, મસ્તી કરું તોય મારે.
અને ખાવાનું વધારે કોણ લઈ આવે?
ચિરાગભાઈ,
બધે ફરવા કોણ લઈ જાય?
ચિરાગભાઈ, ચિરાગભાઈ, ચિરાગભાઈ,
મારે કોણ? વઢે કોણ? બધે ચિરાગભાઈ. ચિરાગભાઈ તારે થાય શું?
પપ્પા.
તો પછી 10 ના 2, 5 નો 1. તો હું જાતો તો વાવ અને આપણે અહીંયા કને ઉપસરપંચ ચાની કેટલી છે એ જગ્યાએ આપણાના એક આપણા સબસ્ક્રાઈબ મિત્ર અને એ પણ યુટ્યુબર છે અને અત્યારે એમ કહેવાય કે એમની હમણાં 3-4 દિવસ પહેલાં જ યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ છે અને યુટ્યુબનો ચમકતો સિતારો થવા જઈ રહ્યા છે અને માતાજી એમને સાથ આપે અને જલ્દી એમનું કામ થાય અને સિલ્વર બટન આવી જાય એવી આપણે શુભકામના જલ્દી જલ્દી. તો આપણા ભરતભાઈ છે, ભરતભાઈ સાથે આપણે વાત કરીએ અને મુલાકાત કરીએ અને એમની ચેનલ કઈ છે એ એમના હાથે જ આપણે એમના મોઢેથી જ સાંભળીએ આપણે. સ્ટાર્ટ. તો આ રહ્યા મારા મિત્ર ભરતભાઈ છે અને આપણે એમની ચેનલ વિશે પૂછ્યા ને થોડું એમના રિવ્યૂ લો કે ચેનલમાં કામ કરવાથી એમને કેવી મજા આવી છે એવું લાગે છે. શું કહો ભરતભાઈ તમારે?
પરમ સ્નેહી મિત્ર આમ તો ચિરાગભાઈ, તમે પણ અમારા આમ તો જૂના કેવો, જૂના અમારા ગુરુ સમાન તમે આમ તો કેવો કે
હા હા, ના ના, એટલું બધું તો કોઈ નહીં કેવું.
છેલ્લા આમ તો 4-5 મહિનાથી હું યુટ્યુબ ઉપર કામ કરું છું, પણ મજા આવી રહી છે ખરેખર.
હા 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 હા
રિસ્પોન્સ લોકોને એવો સારો મળી રહ્યો છે.
હમ
મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદ છે.
હમ હમ
તમે કદાચ ન જોયું તો અંદર સર્ચ કરજો. આપણે ધાર્મિક સ્થળો અને અલગ અલગ વિવિધતા અને સંસ્કૃતિનું આપણે પ્રદર્શન કરીએ છીએ.
હમ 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 જે વ્યક્તિને બધે
તમે જેવી રીતે મને સપોર્ટ કરી રહ્યા છો એવી રીતે ચિરાગભાઈને પણ સપોર્ટ કરો, એ પણ સારા એવા બ્લોગર છે અને થરાદ, Vav Tharad જિલ્લાનો ચમકતો સિતારો કહેવાય એવા આપણા પરમ સ્નેહ.
હમ હા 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 ઘણું બધું મોન આલ દીધું.
આ અમારા ભરતભાઈ ને એ પણ સારું કામ કરે છે ચેનલની અંદર. જે આપણા કલ્ચર વિશેના અમુક ટેમ્પલ બ્લોગ, ટ્રાવેલ બ્લોગ બનાવે, એમને પણ સપોર્ટ કરજો. એમની ચેનલ છે ભરત ચૌધરી થરાદ. જો આપણે દરજી કામ કરતા હોય ને તો દરજી કામની મેન માથાકૂટ કઈ છે હું તમને બતાવું. મેન માથાકૂટ તો આ રહી, આપણે કે કોકડી લેવા આવે ને તો કોકડી જલ્દીથી મેચિંગ મળે નહીં અને કંટાળો આવી જાય. આપણે આટલા બોક્સ ફેંદીએ તાર મોડ આપણને 4-5 કલરની કોકડીઓ મળે, કારણ તોય પબ્લિક આપણને એમ કહે કે તમે આટલા પૈસા લો, આટલા પૈસા લો. પણ આ જો આટલી કોકડીઓ લીધી, આટલી કોકડી આમ અંદર 10 કોકડીઓની અંદર મને મિનિમમ કલાક દોઢ કલાક જેટલો સમય લાગ્યો. અને આપણે આ રહ્યા થરાદની અંદર ચાવડા બ્રધર મટીરિયલ્સની દુકાન છે, અમારા વિક્રમભાઈ છે, એમની દુકાન છે અને આ બધું જેન્ટ્સ મટીરિયલ રાખે છે. આ જગ્યાએ તમામ વસ્તુ જેન્ટ્સ મટીરિયલની અંદર તમને મળી જાય. તમે જ્યારે પણ લેવા આવો આ જગ્યાએ સ્ટોક અવેલેબલ જ હોય છે. ઇસ્ત્રી બિસ્ત્રી બધું હાલો ને વિક્રમભાઈ, તમારે બધું મળી જાય છે. કોલર, કફ, શર્ટ પટ્ટી, બેલ્ટ પટ્ટી, જેન્ટ્સ મટીરિયલની અંદર તમામ આવતું હોય આવી જાય. તમારે છે એક બંડીથી કરી અને સૂટ શેરવાની સુધીની વસ્તુ આ જગ્યાએ મળી જાય તમને. શિવા કેટલી વાર લાગશે?
શું લેવા આયા?
પકોડી ખાવા.
કેટલી ખાધી?
50ની.
50ની પૂરી કરી?
હવે ચૂરમું બાકી.
ચૂરમું બાકી.
હા,
ખાવા સારું દાવો તો ખાવા
સ્પેશિયલ ખાવા. ખાવા ખાવા સારું જન્મ્યા જ છે. તો આ રહ્યું પાણીપુરીનું ચૂરમું કહેવાય. આ થરાદની અંદર શિવાભાઈની પાણીપુરી છે. શિવાભાઈ જ ચૂરમું હાલે છે, બીજી જગ્યાએ હાલે પણ શિવા જેવી મજા નહીં આવતી.
વન નંબર થરાદમાં સિવાય.
એક નંબરનો. તો ગાઈઝ વાગી ગયા છે રાતના 11 અને આપણે અત્યારે ફિઝિંગ કરતા હતા. થોડા શર્ટ ફિઝિંગ કરવાના હતા, એટલે કે શર્ટના કોલર કફને એવું ચોંટાડવાનું હતું, તે એ ચોંટાડી દીધું. અને બધું તો કામ પૂરું થયું નહીં, પણ અડધું કામ પૂરું થઈ ગયું છે, એ કરી નાખ્યું. અને હવે આને ગોઠવી અને સૂઈ જઈએ, પાછા સવારના વહેલા જાગવાનું છે. જો આ છે આપણી પથારી. આ જગ્યાએ બધા શર્ટ પડ્યા છે. આટલા ફિઝિંગ કર્યા અત્યારે. 4 આ છે, 3 આ છે, 7 8 9 10 11 12 13 14 15 શર્ટ ફિઝિંગ કર્યા છે. હજી 20 જેવા આમાં આ થેલામાં પડ્યા છે, હજી 20 જેવા શર્ટ. અને આ નક્ષુભાઈએ ગોદડી બારે મૂકી દીધી છે, એ ગોદડી અહીંયા મૂકી દીધી. આપણે આ ઇસ્ત્રીથી ફિઝિંગ કર્યું અને આ કાઉન્ટર ઉપર હવે બધા આ શર્ટ ચડાવી દઈએ અને પછી આપણે સૂઈ જઈએ, સવારના વહેલા જાગીશું. તો મળીશું આપણે હવે આવતીકાલ, ત્યાં સુધી સૌને જય માતાજી, good night, bye bye, tata.